હેલો ફ્રેન્ડ, તો આજે હું તમારી સાથે શેર કરીશ વધેલી રોટલીમાંથી બનતો એકદમ યુનિક રેસીપી. આ રેસીપી 15 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો વધેલી રોટલીમાંથી આ રીતની યુનિક રેસીપી તમે ઘરે ક્યારેય ટ્રાય નહીં કરી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરાય એવી વધેલી રોટલીમાંથી રેસીપીને શરૂ કરી દઈએ. તો ચાલો, એક પણ ચમચીનું તેલનો ઉપયોગ કર્યા વગર આજે આપણે રેસીપી બનાવીશું. તો સૌથી પહેલાં રેસીપી બનાવવા માટે મેં અહીંયા 2 નંગ રોટલી લીધેલી છે. તમે જોઈ શકો છો, રેગ્યુલર આપણા ઘરમાં જે રોટલી બનતી હોય ને એ લેવાની છે. જો નાની સાઈઝની રોટલી હોય ને તો તમે 3 નંગ રોટલી લઈ શકો છો. તો અહીંયા મેં રેગ્યુલર સાઈઝ લીધેલી છે, તો મેં અહીંયા 2 નંગ રોટલી લીધેલી છે. તો ચાલો હવે આગળની પ્રોસેસ ચાલુ કરી દઈએ. તો સૌથી પહેલાં તમે અહીંયા નોનસ્ટિક પેનમાં 1 કપ પાણીને ગરમ થવા માટે રાખી દીધેલું છે. એ ગરમ પાણીમાં આપણે 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું. અને ત્યારબાદ આપણે જે 2 નંગ રોટલી લીધેલી છે ને તેને આપણે એડ કરવાની છે. અને આ રીતના હવે આપણે બીજી રોટલીને પણ એડ કરી દઈશું અને બંને રોટલીને આપણે સરસ રીતે આ રીતના મિક્સ કરી લઈશું. અને આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું, કારણ કે પાણી તો આપણું ઓલરેડી ગરમ થઈ જ ગયું છે. ગરમ પાણીમાં જ રોટલી આપણી સરસ રીતે તૈયાર થઈ જશે. એટલી યુનિક રીતે આપણે આજે રેસીપી બનાવીશું ને તો બાળકો તો ખૂબ એન્જોય કરશે અને એટલી સરસ આ રેસીપી બનીને તૈયાર થશે ને કે વાત જ પૂછોમાં. તો સરસ રીતે આપણે હવે આ રોટલીને પાણી એબ્ઝોર્બ કરી લેશે ને ત્યાં સુધી આપણે ઠરવા માટે રાખી દઈશું, જેથી રોટલી છે ને એકદમ સરસ રીતે પરફેક્ટ તૈયાર થઈ જશે. હવે જે આપણે રોટલીનું મિશ્રણ બનાવ્યું છે ને એ મિશ્રણ સરસ રીતે ઠરી ગયું છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ રોટલી પણ આપણી જે મિક્સરમાં આપણે ક્રશ કરી હોય ને એવી સરસ થઈ ગઈ છે. તો હવે આ રોટલીના મિશ્રણને છે ને હવે આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. તો મેં બધું મિશ્રણને સરસ મિક્સર જારમાં એડ કરી દીધું છે. ત્યારબાદ આપણે 1 કપ જેટલો રવો એડ કરવાનો છે અને અડધા કપ જેટલું આપણે પાણી એડ કરીશું. તો મેં અડધો કપ જેટલું પાણી લીધેલું છે અને 1 કપ જેટલું પાણી તો આપણે ઓલરેડી રોટલી જ્યારે આપણે એડ કરી હતી ને ત્યારે જ આપણે 1 કપ જેટલું પાણી એડ કર્યું હતું. તો કુલ આપણે 1.5 કપ જેટલું પાણી થયું છે. તો હવે સરસ રીતે આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતનું મિશ્રણ આપણું તૈયાર છે. તમે જોઈ શકો છો કે ના વધારે મિશ્રણ આપણું પાતળું હોવું જોઈએ, ના વધારે ઘાટું હોવું જોઈએ. જો આ રીતનું મિશ્રણ હશે ને તો એકદમ પરફેક્ટ રેસીપી તમારી બનીને તૈયાર થશે. હવે જે આપણે રોટલી માટેનો જે આપણે પેન લીધેલું હતું ને એ જ પેનમાં આપણે જે આ મિશ્રણ બનાવેલું છે ને એને આપણે આ રીતના એડ કરી દેવાનું છે.
તો વધારે વાસણનો પણ ઉપયોગ નહીં થાય, એકદમ થોડાક વાસણમાં જ આ રેસીપી બનીને તૈયાર થશે અને બધાને ખૂબ જ ભાવશે અને એકદમ હેલ્ધી રીત છે, કારણ કે આ રેસીપીમાં તેલનો તો બિલકુલ ઉપયોગ થતો નથી, તો એકદમ તેલ વગર જ આ રેસીપી થઈ જશે. હવે આપણે આ જે મિશ્રણને રાખેલું છે ને, આ મિશ્રણને હવે આપણે 5 મિનિટ માટે રેસ્ટ કરવા માટે રાખી દઈશું. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે. 5 મિનિટ થાય ને ત્યારબાદ તેમાં આપણે 1/4 ટીસ્પૂન જેટલા બેકિંગ સોડા એડ કરીશું અને 1/4 ટીસ્પૂન જેટલો આપણે ઈનો એડ કરીશું. અને બંને ઉપર સરસ આ રીતના અડધી અડધી ચમચી પાણી એડ કરીને સરસ રીતે આપણે મેલ્ટ કરી લઈશું. તમે જો ઈનોની જગ્યાએ બેકિંગ પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. અને સરસ રીતે આપણા મિશ્રણને એક જ ડાયરેક્શનમાં મિક્સ કરી લઈશું. તો ત્યારબાદ આપણે 1 ચમચી જેટલું બટર એડ કરી દઈશું. બટર બાળકોને ખૂબ જ પ્રિય હોય છે, જેથી મેં અહીંયા બટરનો ઉપયોગ કરેલો છે અને એ પણ આપણું બટર હોમમેડ છે. હવે સરસ રીતે બટરને પણ આ મિશ્રણમાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે ઓરેગાનો એડ કરીશું, જેથી એકદમ પીઝા ટોપિક હોય ને એટલો ટેસ્ટ થઈ જાય. બાળકોને પીઝા તો ખૂબ જ પસંદ હોય છે, તો સરસ રીતે પીઝા ફ્લેવરનું જ આ રેસીપી તૈયાર થશે. સરસ રીતે મિક્સ કરી લઈશું. તો મિશ્રણ છે ને આપણું આ રીતનું હોવું જોઈએ, ના વધારે ઘાટું હોવું જોઈએ, ના વધારે પાતળું. આ રીતનું મિશ્રણ હશે ને તો રેસીપી તમારી ખૂબ સરસ બનીને તૈયાર થશે. હવે સરસ રીતે ચમચીની મદદથી આ રીતના સ્પ્રેડ કરી દઈશું અને મીડિયમ ટુ લો ગેસ ઉપર આપણે 10થી 12 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું, જેથી સરસ રીતે આપણી જે રેસીપી બનાવીએ છીએ ને સરસ રીતે બનીને તૈયાર થઈ જશે. તો 10 મિનિટ માટે આપણે ઉપર આ રીતનું ઢાંકણને કવર કરીને રાખી દઈશું. તો મીડિયમ ટુ લો ગેસ ઉપર 10 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ જે રેસીપી છે ને આપણી સરસ રીતે ફૂલાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો એને જાતે જ પેનને છોડી લીધું છે, એવું કૂક થઈ ગયું છે. તમે જોઈ શકો છો, જો આ રીતનું ટચ કરીએ અને હાથમાં મિશ્રણ ના આવે ને તો સરસ એવું આપણું કૂક થઈ ગયું હશે. હવે આપણે સાઈડને પલટાવી લેશું. તો તમે જોઈ શકો છો કે આ સાઈડ એકદમ સરસ ક્રિસ્પી ઢોસા જેવી તૈયાર થઈ ગઈ છે. તો એકદમ પરફેક્ટ રેસીપી છે. જો આ જ રીતના તમે બનાવશો ને તો તમારે પણ ખૂબ સરસ બનીને તૈયાર થશે. હવે એવી જ રીતે આપણે નીચેની સાઈડને પણ સરસ રીતે શેકાવા દઈશું. તો બીજી સાઈડ પણ સરસ એવું કૂક થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે બંને સાઈડ કૂક થઈ ગઈ છે. તો આપણે એકથી 2 ચમચી જેટલો આપણે કેચઅપ એડ કરીશું.
અને કેચઅપને આપણે સરસ રીતે આ રીતના સ્પ્રેડ કરી લઈશું. બાળકોને ટમેટો કેચઅપ તો ખૂબ જ પસંદ હોય છે. તો ત્યારબાદ મેં અહીંયા પીઝા ટોપિક લીધેલો છે, તે આપણે એડ કરીશું, જેથી એકદમ સરસ પીઝાની ફ્લેવર આવે અને ખાવામાં તો ખૂબ મજા આવે. અને ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલી માયોનીઝ એડ કરીશું. સરસ રીતે હવે આપણે સ્પ્રેડ કરી લઈશું. જો આ રીતના ફ્લેવર આપવામાં આવે ને તો બાળકોને તો ખૂબ જ ભાવે છે, કારણ કે પીઝા તો બાળકોના ફેવરેટ હોય છે. તો સરસ રીતે આપણે આ રીતના સ્પ્રેડ કરી લઈશું. જો તમારી પાસે પીઝા ટોપિક માયોનીઝ ના હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો. ઓનલી ફોર તમે ટમેટો કેચઅપનો ઉપયોગ પણ કરી શકો છો. સરસ રીતે મેં અહીંયા આ રીતના સ્પ્રેડ કરી દીધું છે. ત્યારબાદ આપણે ઉપરથી છે ને આ રીતના મેં અહીંયા ડુંગળીને આ રીતનું કટિંગ કરીને લીધેલી છે, તે આપણે એડ કરીશું. અને ગેસની ફ્લેમને મીડિયમ ટુ સાવ લો જ રાખવાની છે. અને ત્યારબાદ મેં અહીંયા આ રીતનું કેપ્સિકમ લીધેલું છે, તો આપણે કેપ્સિકમને પણ આ રીતના રાખી દઈશું. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો હવે આ રીતના મેં ટમેટાનું કટિંગ લીધેલું છે, તે પણ આપણે એડ કરી દઈશું. તો ત્યારબાદ હવે મેં અહીંયા એક ચીઝની ક્યુબ લીધેલી છે, તેને આપણે આ રીતના સરસ રીતે પાથરી લઈશું. જો આજની તમને આ મારી એકદમ યુનિક રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું તો ના જ ભૂલતા. અને એકવાર ચોક્કસથી બાળકને ટ્રાય કરાવજો, બધાને ખૂબ જ, બાળકોને તો ભાવશે પણ નાનાથી લઈને મોટા બધાને સરસ એવું ભાવશે. તમે આમાં પનીરનો ઉપયોગ પણ કરી શકો છો. સરસ રીતે આ રીતના આપણે પાથરી દઈશું અને ઉપરથી આપણે ફરીથી ચીલી ફ્લેક્સ અને ઓરેગાનાને સ્પ્રેડ કરી દઈશું, જેથી એકદમ પિઝા ફ્લેવર તૈયાર થઈ જાય. આ રીતનું આપણે ઢાંકણ ઢાંકીને રાખી દઈશું, જેથી ચીઝ છે ને સરસ રીતે મેલ્ટ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ચીઝ આપણું મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે સરસ રીતે બહાર કાઢી લઈશું. એકદમ યુનિક, તો ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરાય તેવી રેસીપી આપણી તૈયાર છે. લ્યો, હવે આપણે તમે આને પીઝા પણ કહી શકો છો. એકદમ હેલ્ધી રીતે આપણા પીઝા બનીને તૈયાર છે.
અરે વાહ, મને તો અત્યારથી જ ખાવાનું મન થઈ ગયું છે. એવો સુપર ટેસ્ટી હેલ્ધી આપણા પીઝા કહેવામાં આવે ને તો પીઝા પણ કહેવાય છે. તો મને તમે કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો કે આને આપણે શું નામ આપીશું. તો એકદમ હેલ્ધી રીતે રેસીપી આપણી તૈયાર છે. તો હવે આપણે પીઝા શેપમાં કટ કરી લઈશું. તો મેં અહીંયા આ રીતનું પીઝા કટર લીધેલું છે, તેનાથી આપણે કટ કરી લઈશું. તો પીઝાની શેપમાં સરસ રીતે રેસીપી આપણી કટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત પીઝા જેવું જ લાગે છે ને. તો બાળકોથી લઈને મોટા બધાને ખૂબ જ ભાવશે. અને જો તેની સાથે ટમેટો સોસ મળી જાય તો બીજું જોઈએ શું? એકદમ સુપર ટેસ્ટી અને વધેલી રોટલીમાંથી બનતો એકદમ યુનિક નાસ્તો આપણો તૈયાર છે. તો ફરી મળીશું એક આવી નવી રેસીપી સાથે. Thank you friend. જય શ્રી કૃષ્ણ.